નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મહેસાણા આયોજિત ગરવી ગુજરાતની થીમ અંતર્ગત મહેસાણા જિલ્લા કક્ષા કલા ઉત્સવ બે હજાર ચોવીસમાં પ્રાથમિક વિભાગમાં શ્રી બીએન હાઈસ્કૂલ વડનગર ધોરણ છમાં અભ્યાસ કરતા રાવલ તીર્થ મિતકુમારે તબલાનું અદ્ભુત પ્રદર્શન કરતા જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર આવતા તીર્થ રાવલે શાળા તેમજ ગામ અને સમાજનું નામ રોશન કર્યું. આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પટેલ નયનાબેનના માર્ગદર્શન હેઠળ તીર્થ રાવલે અદ્ભુત પ્રદર્શન કરી પ્રથમ નંબર આવતા પરિવારે પણ શાળાના શિક્ષકો તેમજ તેમના દીકરાને આગળ વધવા માટે મદદ કરનારા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ તીર્થ રાવલના પિતાએ જણાવ્યું હતું કે તેમનો દીકરો આ ક્ષેત્રમાં આગળ વધવા માટે રોજ સાંજે અભ્યાસ પછી રિહર્સલ કરે છે તેમજ ખૂબ જ મહેનત કરે છે. તેમાં તેમના પરિવારનો પણ તીર્થ રાવલને ખૂબ જ સાથ સહકાર અને સપોર્ટ આપવામાં આવે છે.